એમ નહીં, જો આ તમારો ભાઈ રહ્યો ને, ઈ એમ કહે છે કે હું કામ કરું, નકરો ધોરિયામાં પડ્યો રે, ટાઢા ધોરિયામાં.
અરે ગમે ત્યાં પડ્યો રહો, વહુ લાવી દે.
પણ મેં તને વાડીએ હું લેવા મેકલ્યો તો?
અરે લોદર હાયા. એ ઘરમાં, આ એ ઘરમાં તારી વહુ નથી હું કાંઈ.
એટલે આને તું સમજાય ને.
પણ સમજવું પડે. આને આમ તો તું થોડોક ટાઢો પડ, જો પણ થોડોક તું કામ કરી ને તો ઓલી મારી નાની બેન નો રે, એને હારે તારું ગોઠવી નાખી.
કાઢો હું પડે? મારે કઈ સાંભળો, વહુ લાવી દો ને કઈ ધોકા વાળે થાય કે અહીંયા?
એમ નો હોવ આવે.
એમ થોડું હાલતા છે એમ.
એમ નો એટલે હા હા લાય લાય એટલે તારે બાથવું છે, બાથું રોડે આયલા, રોડે આયલા.
લાય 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 લાય. હા હા, અહીંયા હું વાંધો છે?
આ મને હાકડ પડે.
અહીંયા આય.
એમ નહીં, વહુ કઈ મફત ન થતી, પૈસા જોય, પૈસા
પૈસા તું એટલે હું છે? ક્યાં જાવું?
પૈસા. એમ નહીં, મારી પાસે આમ નહીં, મારી પાસે તાર ભાઈ પાસે પૈસા જ નથી, બરોબર?
પૈસા ના હોય મારે કઈ હમણાં વહુ લાવી દો, નકર નકામું થઈ જાય અહીંયા.
હું નકામું થઈ જાય છે.
એમ થાય. આ બે મારા ટીટિયા ફરે. આ બે મારા ટીટિયા ફરે, ઓલા બે મારા ટીટિયા ફરે. હું વાંધો નકરો બળતરા ન થાય. અરે હરખ ન હોય. ભાઈ ખોટું વાત છે, વહુ ન લાવી દેવી પડે. ઈ બે મારા ટીટિયા ફરે, ઓલા બે મારા ટીટિયા ફરે. મને હરખ ન હોય. શું હરખ જ થતું હોય?
આ બાજુ ભાઈ જોવા આવ્યા છે અમારે ટીહલા ભગત ને મોજના એક.
આ છે કૈયા વાળો. આ ઘર હળગાવી દઉં, આ ઘર હળગાવી દઉં.
અરે ટીસુ અહીં આવ
હે મોટા બા, વહુ ન લાવી દેવી પડે. એમને તમારા દીકરાને તમે કેમ પાડે? મને પાડે. આ જણ બે ખેંચી વેચી નાખો બારે.
એટલે માઇક માઇક બોલે, માઇક નું બોલ કઈ.
તો હંધા સંભળાય.
બાપુ નામ જો ખોટું હોય તો.
હાય, અહીં હાલ તો તું તારા લગ્ન એમનામ નહીં થાય અને તને કોઈ વસ્તુ મળશે નહીં, બરોબર? એટલે તું હે ને બહુ હામું ન બોલતો. અને નથી કે તારા બાપના ઘરેણા દાગીના મારા બાપના ઘરેથી લાવી દઉં
એટલે આ ઘરેણા પહેરી નથી તારા બાપના
તો કે તમારે ને મારા બાપના ઘરે જ લાવી સૌ લે.
લાવી છો એટલે શું છે?
તો
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે અને કટકી કરે, 2000 રૂપિયા ભેગા કરે.
કાંઈ કટકી નથી કરી.
એનો ભાઈ આટો આવે તાર 2000 રૂપિયા આપે. એક આટો આવે તાર કબાટ લાવે, બીજો આટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આટો આવે તાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે.
સીટીઓ મારી થાય છે.
અને એમ નામ નો મળે, બરોબર? કે કામ ધંધો કરીને પૈસા લાવીને દે ને તો વહુ લઈ દેવાય, નકર નથી લઈ દેવાય.
મારે ભેગું રહેવું, મારે નોખું કહી દો, નોખું કહી દો, મારે ભેગું રહેવું જ નથી.
ના રે ના, નોખું નો થાય ને. આ તો ઉભા રહો.
એકલો ક્યાં રહીશ?
હું ગમે ના લઈશ. હું તમારા ઘરે ભલે પછી પાછા મહેમાન આવે, મારા ઘરે ભલે વાંધા આવતા,
રોટલા કોણ કરી દેશે? મહેમાનને ખવડાવી તો હું.
મારે કઈ આ નોખું કહી દો મારું.
જો આને નોખું કરવું હોય ને તો આપણે ઓલી સેલી ઓલી જમીન નો પડી, ઉભા રહો.
હા ભાઈ, હું કઉ છું મારે કઈ આંબળું નથી, મારું નોખું કહી દો.
હા ભાઈ, હે નોખું.
આપણા બાપાને 2 વીઘા જમીન હો એની હો મારી, મારા ભાગમાં આમ તો 100 વીઘા આવે ને, 20 વીઘા વેચી 1975 નું બાય મોડલ લાવું, 1975 નું બાય મોડલ લાવું.
હા
ઝુલકે ગાટો નહીં.
હા, પુષ્પા, વાહ.
હા આવી ગયો હવે મારે
તને કોઈ નો આપે. આમ તો તારે હે ને આમ આમ વયું જવાય, આમ ગોધરા વયું જવાય.
ગમે ના જાવ. બેસે લહણ બેસની હેઠો પાણી જો એટલે ઠીક છે. જો હવે હું જાઉં છું વાડીએ, વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું, વાડીએ જઈને ઓઘા હળગાવી નાખું.
જવું છે હવે ઓયડી કાંઈ કરતો નહીં ને, વારો કાઢી નાખીશ તારો.
અને વાડીએ છે ને બે મોટું 10 10 ની હાલે છે ને, ઊંધા શેડા થઈને મોટું બાળ નાખું. આવા ધાન નો રહેવા દો.
કંઈક સારું શીખીને.
હારું હું મારું હારું કર્યું છે.
તારો ભાઈ છે, ગમે એવો તોય.
આવા જ પાડોશી જ્યાં મારું નક્કી થાય ને ના પીનું જ મારી દે. આવા પીનું જ મારે એ આવા દેતા નથી. હું જાઉં છું વાડીએ, વાડીએ જાઉં છું ટીના ભાઈ.
ઉભો રે, જાવું નથી. આમ જો,
હવે
હા લ્યો, સોર આપી દો ને.
એટલે એ કાલ મહેમાન આવવાના છે.
હે ઈ તો ખરખરો કરવા.
મહેમાન મને મળ્યા હતા કે મારે જવું ચીહલાબેન જોવા.
ના ના, મારે જવું છે વાડીએ હવે.
ચાલો, સોર આપી દો ને.
હે તારે મારે ઠીક છે ઘાયલ, હે તારે મારે ઠીક છે.
હા, મારો છોકરો. હા, હિલા ભગત છે. એ મુઝે તો વાલા એ ઘાયલ કાટો મુઝે ચોકમાં. અરે હે વાલીના વાલીના હે વાલીના, અરે અરે રે હાથ રે ઘાયલ ચોકમાં વાલીના.
એ તારે તારી
કાફે.
મારી ઝૂંપડી. ભાઈ ભાઈ, આ બાજુ અમારે એ બેહું તારી ભાલમાં વાલા, એ ઘાયલ બેહું તારી ભાલમાં. એ કાકડું રે કંસાળમાં જોયા ખાય રે વાલીડા.
સાચો ઊંધો છોકમાં ગયો, ઊંધો છોકમાં
એ ચાંદો ઉગ્યો ચોકમાં,
અરે પાછલી
એ એરનો રે આથમી ઘાયલ પેટમાં માલીડા.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો,
મીઠું બોલે જો.
બેઠી કોયલ મીઠું બોલે જો. એ ભૂખડિયા રે કાને યામો
હા,
વાડીએ જઈને ભેંસી ચાર વેચી નાખું
એટલે એવું ન કરાય.
અને ઓલો હોત પેપ નવો લાયો છે ને એ ભંગારમાં દઈ દઉં.
હા
કાંઈ કરતો નહીં ને તાર હાટું ભાત લઈને નહીં આવું અને ભૂખ્યો મારી જો તને. એ ભાઈ
મેં તને ના પાડી હતી કે મારા ભાઈને તું કેરીનો રસ પામાં, કેરીનો રસ પામાં,
શું છે? કેમ?
હા.
અરે ઈ પીવન સોનો મારે ધોવો પડે.
અરે એ તો હળદર સોળાય
ના પાડું છું તને. અને આને વાડીએ મોકલતી નહીં,
પણ એ આજે તમારી પાસે કેરી બહુ ભાવે.
વાડીએ મારે મોકલતી નહીં.
ઓરી કેરીના શોખીન છે ઈ.
શું કેરીનો શોખીન છે?
તું કઈ ખાતો નથી, તાર ભાઈને કેરું
વાડીએ મોકલતી નહીં, નકરા વાડીએ ગોદડા પલાળે છે નકરા. જો હું જાઉં છું હવે.
ધોરી આમ નાખે ને.
કઈ બાજુ જવાનું?
આમ આમ આમ.
હવે ગોટી
આ
એના બાપનું નથી, એના મારા બાપનું છે. એટલે
એક થપ્પડ ભેગા કરતા કહી દે કે વયો જાય તો.
હાલી નીકળે છો
ક્યારનો લબ લબ ચાલુ એટલે હું સમજેશ તું તાર મનમાં?
જેટલું આવી નહીં કીધું બાપનું કરી દઈશ.
એ તમને કહું છું અને સમજાઈ દેજો, નકર હું ઘર મૂકીને વહી જઈશ. હું જાઉં છું મારા પિયર.
જા ઉપર હાલી નીકળ્યો શેડાળી ઝાપા કૂતરી.
તું પણ તું છો ગાંડા. આવજે મારી શેરીમાં કાલે કૂતરી ગઈ આવું.
એટલે આ તારું બૈરું છે કે ડમ્ફર છે?
વગર તો
આ ડમ્ફર છે શું છે આવું?
વયો જા ને એક મારું છું હમણાં.
અરે આમ હાલ કંઈક બોલે લહણ, કંઈક બોલ.
એ કાંઈ ન બોલે.
હવે જાઉં છું વાડીએ.
હા જા જા, વળી વયો જા.
રોડ ઉપર હાલે, બધી રીતે હાલે.
એટલે એટલે બરાબર. આમ જો, એ કઈ ગયો ડાગલો, કઈ ગયો? એ ગયો.
તો વયો ગયો. એને એમ કે આ છે ને એટલે અમારે જરૂર છે.
અમારી બે બહેનો બીજી આવે છે.